વડોદરામાં રત્નમ ગ્રીન ફિલ્ડના બિલ્ડરે ગેસ લાઇન તોડી નાખી. તરસાલીમાં ખોદકામ દરમિયાન ગેસ લાઇન તોડીને રસ્તા પર ફેંકી દીધી હતી. બિલ્ડરે જાણકારી વગર ખોદકામની કામગીરી કરી હતી. ગેસ લાઇન તોડી નાખતા ગેસ કંપનીએ બિલ્ડરને નોટિસ ફટકારી છે. બિલ્ડરને બે પોઈન્ટ દસ લાખની પેનલ્ટી વસૂલાત કરવા માટેની નોટિસ ફટકારવામાં આવી છે. ગેસ લાઇન નાખવાનો કોન્ટ્રાક્ટર ભાજપના કોન્ટ્રાક્ટ ભાજપના જ કોઈક મોટા નેતાના માનીતાને આપ્યો હોવાની ચર્ચા છે. કોન્ટ્રાક્ટરને એક રનિંગ મીટરે છસો લેખે ચૂકવવામાં આવ્યા. ત્યારે આપને જણાવીએ કે જ્યાં કોઈ રહેવા જ તૈયાર નથી, રહેવા જ નથી આવતું, ત્યાં ગેસ કંપનીએ ગેસ લાઇન કેમ નાખી તે પણ સૌથી મોટો સવાલ થાય. જે લોકો ગેસ કનેક્શન માટે અરજી કરે છે તેમના ગેસ કનેક્શન થતા નથી, તેમના કામ થતા નથી, જ્યાં કોઈ રહેતું જ નથી ત્યાં ગેસ લાઇન નાખવામાં આવી છે.
વડોદરા શહેરમાં લાખો નાગરિકોની ગેસ કનેક્શન માટેની અરજીઓ પેન્ડિંગ પડી છે, ત્યારે વીજીએલ ગેસ કંપની દ્વારા એવી જગ્યાએ ગેસ લાઈનો નાખી દેવામાં આવી છે જ્યાં હજુ કોઈ રહેવા જ નથી આવ્યું. કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા અને બિલ્ડરોને ફાયદો કરાવવા જ્યાં લોકો રહેવા નથી આવ્યા એવી જગ્યાએ ગેસની લાઈનો બિછાવી દેવામાં આવી છે. રત્નમ ગ્રીનફિલ્ડ નામની જે સાઇટ છે ત્યાં આ બિલ્ડર દ્વારા જ્યારે પાણીના નિકાલ માટે ખોદકામ કરવામાં આવ્યું તો એમાંથી ગેસની લાઈનો નીકળી, એટલે કે અહીંયા કોઈ રહેવા નથી આવ્યું એવી જગ્યાએ લાઈનો બિછાવી દેવામાં આવી છે. એક તરફ ગેસની લાઈનો નાખતા કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા અને બીજી તરફ જે બિલ્ડરો ત્યાં સાઈડ મૂકે છે એ પહેલા જ ગેસ કનેક્શન આપી દેવા માટે આ પાઇપો બિછાવવામાં આવેલી. જ્યારે આ પાઇપો ખોદકામ દરમિયાન નીકળી આવી ત્યારે આ જે બિલ્ડર છે એને નજીવો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. પરંતુ પ્રશ્ન એ છે કે જ્યાં લોકો રહી રહ્યા છે ત્યાં અરજીઓ કરેલી છે, પેન્ડિંગ છે, અને જ્યાં કોઈ રહેવા નથી આવ્યું એવી જગ્યાએ ગેસ કંપનીઓએ લાઈનો બિછાવીને બિલ્ડરોને ફાયદો કરાવી રહ્યું છે. જોવાનું એ રહ્યું કે હવે જે અરજીઓ કરનાર લોકો છે એમને ગેસ કનેક્શન મળે છે કે કેમ, અથવા તો પછી માલેતુજારોને સાચવવામાં આવી રહ્યા છે, એ સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, વીટીવી ન્યૂઝ, વડોદરા.